નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે 2002ની મતદાર યાદી ડાઉનલોડ કેવી રીતે કરી શકાય અને બીજું કે આ મતદાર યાદી ડાઉનલોડ તો થઈ જાય છે પણ ઝીપ ફાઇલના કારણે એ ખુલતી નથી અને અમુક લોકોથી એ ફાઇલ ખુલી જાય છે પણ એમના ગામની મતદાર યાદીની પીડીએફ ગોતવામાં તકલીફ પડે છે, કેમ કે એ ફાઇલમાં 200 ગામડાની યાદીની પીડીએફ હોય છે. હવે 2002માં તમારા ગામનો કયો ભાગ લાગતો હોય એ તો ખબર ન હોય, કેમ કે એ ઝીપ ફાઇલમાં 2002ની યાદી પ્રમાણે જ બધી વિગતો હોય છે. તો મિત્રો, એસઆઈઆરના ફોર્મમાં 2002ની યાદી પ્રમાણે જ બધી વિગતો ભરવાની હોય છે. તો આ 2002ની યાદી કઈ રીતે ડાઉનલોડ કરી શકાય અને એમાં તમારા ગામની પીડીએફ કેવી રીતના જોઈ શકાય, તો એ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી વિનંતી છે કે તમે વિડીયો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં આ વેબસાઇટ ખોલવાની છે. આ વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ પ્રકારની વેબસાઇટ છે. તો આ વેબસાઇટમાં ઉપર આ જગ્યાએ સર્વિસ કોલમમાં તમને બે ઓપ્શન જોવા મળશે. તો જેમાં તમારે નીચેના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પેજમાં તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું છે, ગુજરાત. તો ગુજરાત સિલેક્ટ કરી વ્યૂ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એસેમ્બલી પ્રમાણે આ પ્રકારનું એક લિસ્ટ ખુલી જશે. હવે તમારે કઈ એસેમ્બલી મત વિભાગ લાગુ પડે એનું નામ ગોતવાનું છે. જેમ કે મારે બોટાદ મત વિભાગ લાગુ પડે છે, તો એના નામની સામે ડાઉનલોડનો ઓપ્શન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો એની પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે. તો તમે ડાઉનલોડ ઓપ્શનમાં જઈ તમે જોશો તો એમાં તમે જોશો તો ઝીપ ફાઇલ ડાઉનલોડ થઈ હશે અને આમાંથી ડાયરેક્ટ ઓપન કરશો તો એ ખુલશે નહીં. હવે આ ફાઇલને તમારે અનઝીપ કરવાની છે. તો એ માટે તમારે ફાઇલ મેનેજરમાં આવી જવાનું છે અને જેમાં તમારે ડાઉનલોડનું ફોલ્ડર ખોલવાનું છે. હવે આ ફોલ્ડરમાં જે આપણે ઝીપ ફાઇલ ડાઉનલોડ કરી છે એ ફાઇલનું નામ ગોતવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના ઝીપ ફાઇલ દેખાતી હશે. હવે ફાઇલ ઉપર ટચ કરશો એટલે આ પ્રકારનું રિનેમ કરવાનો ઓપ્શન આવશે. જો તમારે નામ બદલવું હોય તો બદલી શકો છો, ના બદલો તો પણ ચાલે. ત્યાર પછી ખરાની નિશાની પર ટચ કરવાનું છે. તો ત્યાર પછી આ ફાઇલ અનઝીપ થઈ જશે અને નવું એક ફોલ્ડર બની ગયું છે. તો આ રીતના અલગથી ફોલ્ડર બની ગયું છે, તો એને તમારે ખોલવાનું છે. તો એમાં એક બીજું ફોલ્ડર છે, એને તમારે ખોલવાનું છે. તો ત્યારબાદ બધી પીડીએફ ફોલ્ડર દેખાશે. તમે જે એસેમ્બલી સિલેક્ટ કરી છે એ એસેમ્બલીમાં જેટલા પણ મતદાન મથક હશે એ બધા જ ગામડાની 2002ની મતદાર યાદી આવી જશે. હવે આપણને એ મુશ્કેલી પડે કે આ બધી પીડીએફમાં આપણા ગામની મતદાર યાદીની પીડીએફ કઈ હશે અને આ પીડીએફની યાદી 2002ની મતદાર યાદી પ્રમાણે હોય છે, એટલે 2002માં તમારા ગામનો ભાગ કયો લાગે એ તમારે જાણવાનું રહેશે. દરેક પીડીએફનું નામ ગામના ભાગ નંબર પ્રમાણે હશે. છેલ્લા 3 આંકડા જાણી લેવાના છે. તો તમારે બીએલઓને પૂછી જોવાનું છે કે 2002ની મતદાર યાદી પ્રમાણે ગામનો ભાગ નંબર શું હતો. જેમ કે મારા ગામનો ભાગનો નંબર 28 નંબર છે, તો હું આમાં 28 નંબર ગોતીશ. તો ત્યારબાદ તમારે જોઈ લેવાનું છે કે તમારા ગામની જ આ યાદી છે ને. તો 2002ની યાદી ખુલી જશે અને તમે જોઈ શકો છો કે 2002માં તમારો મત વિભાગ કયો હતો, તમારા ગામનો ભાગ નંબર કયો હતો, 2002માં તમારો તાલુકો કયો હતો, જિલ્લો કયો હતો. તો આ બધી વિગતો એસઆઈઆરના ફોર્મમાં ભરવાની રહેશે.
અને નીચે તમને મતદારોનું લિસ્ટ જોવા મળશે. તો મિત્રો, આ રીતે તમે 2002ની મતદાર યાદી ડાઉનલોડ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.